આપ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એવી VS Solutionsની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન વિષયની અંદર બીજા સત્રની અંદર જે આપણો અગિયારમો પાઠ છે, આપણી આસપાસની હવા, હેર અરાઉન્ડ અસ, એનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ solution વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે પૂરેપૂરો સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો જોઈએ પહેલાં કે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પહેલો, હવા શું છે? તો આવશે ઓપ્શન નંબર બી, મિશ્રણ. બીજો, હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલામાં ભાગનું છે? તો આવશે ઓપ્શન નંબર સી, ચાર ભાગ્યા પાંચ ભાગનું. ત્રીજો, હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને શું કહે છે? તેને કહીએ છીએ ભેજ, મોઇશ્ચરાઇઝ. ચોથો, પદાર્થના દહન માટે હવામાંનો કયો વાયુ જરૂરી છે? તો આવશે ઓપ્શન નંબર એ, ઓક્સિજન. પાંચમો, લીલી વનસ્પતિ હવાના કયા ઘટકનો ઉપયોગ તેમના ખોરાક બનાવવા માટે કરે છે? તો આવશે option number B, carbon dioxide. હવે જોઈએ ખાલી જગ્યા પૂરો. પહેલો, પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને ખાલી જગ્યા કહે છે. શું કહે છે? વાતાવરણ. બીજો, હવામાં ઓક્સિજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા ટકા છે? તો થશે એકવીસ ટકા છે. ત્રીજો, હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા ટકા છે? તો આવશે ઇઠ્યોતેર ટકા. ચોથો, દરેક સજીવનું જીવન ટકાવી રાખવા શ્વસનમાં હવામાંનો ખાલી જગ્યા વાયુ જરૂરી છે? તો આવશે હવામાંનો ઓક્સિજન વાયુ જરૂરી છે. પાંચમો, વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ખાલી જગ્યા વાયુનું ઉત્પન્ન કરે છે? તો આવશે ઓક્સિજન વાયુનું. હવે છે માત્ર એક શબ્દની અંદર જવાબ આપો કે પર્વતારોહકો ઊંચા પર્વત પર ચડતી વખતે કયા વાયુના સિલિન્ડર સાથે લઈ જાય છે? તો આવશે ઓક્સિજનનો, કારણ કે જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ એમ ઓક્સિજન ખૂટતો જાય છે. બીજો, હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે છે? તો આવશે નાઇટ્રોજનનું. ત્રીજો, હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલા ભાગ કેટલા ભાગ જેટલું છે? તો પાંચમા ભાગ જેટલું, એક ભાગ્યા પાંચ. ચોથો, કાચના પ્યાલામાં બરફ મૂકતા પ્યાલાની બહારની સપાટી ઝાંખી બને છે. આ પ્રવૃત્તિમાં હવાના કયા ઘટકની હાજરી સાબિત થાય છે? તો આવશે પાણીની વરાળ. હવે છે પાંચમો, હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? તો આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા. છઠ્ઠો, લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ ક્રિયાને શું કહે છે? તો આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. સાતમો, હવામાં સરકતા એન્જિન વગરના વિમાનને શું કહે છે? અને મિત્રો શું કહે છે? ગ્લાઇડર. નેક્સ્ટ આગળ જઈએ, વિધાન સાચા છે કે ખોટા જણાવવાના. તો હવાને જોઈ શકાતી નથી, સાચી વાત છે. તમે જ્યારે હવાને જોઈ હોય, કોઈ કહે કે આ વિધાન ખોટું છે, હવાને મેં જોઈ છે, તો એને કોમેન્ટ બોક્સની અંદર લખવાનું છે કે મેં હવાને જોઈ છે. હવે છે હવા સંયોજન છે, ખોટું. ત્રીજો, પાણીથી અડધા ભરેલા પ્યાલાના બાકીના ભાગમાં હવા હોય છે, સાચું. ચોથો છે હવા જગ્યા રોકતી નથી, ખોટું. પાંચમો, મીણબત્તીનું દહન ફક્ત હવામાં ઓક્સિજનની હાજરી હોય ત્યાં સુધી થઈ શકે છે, સાચું. છઠ્ઠો, વનસ્પતિ અને પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે, સાચું. હવે છે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો, હવાના મુખ્ય બે ઘટકો જણાવો. તો હવાના મુખ્ય બે ઘટકો નાઇટ્રોજન અને ઓક્સિજન વાયુઓ છે. બીજો, આપણે શ્વાસોશ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ છીએ? તો આપણે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. ત્રીજો, સળગતી મીણબત્તી પર ઊંધો કાચનો પ્યાલો ઢાંકી દેવાથી શું થાય છે? તો સળગતી મીણબત્તી પર ઊંધો કાચનો પ્યાલો ઢાંકી દેવાથી થોડી વારમાં મીણબત્તી બુઝાઈ જાય છે. ચોથો, ફ્રીજમાંથી લીધેલું ઠંડુ પાણી કાચના પ્યાલામાં રેડવામાં આવતા શું થાય છે? તો ફ્રીજમાંથી લીધેલું ઠંડુ પાણી કાચના પ્યાલામાં રેડવામાં આવતાથી પ્યાલાની બહારની સપાટી પ્રથમ ઝાંખી પડે છે અને તે પછી તેના પર પાણીના ટીપા બાજે છે. પાંચમો, હવા હવા હોડી ચલાવવામાં કઈ રીતે મદદરૂપ બને છે? તો હોડીના સઢમાં હવા ભરાવાથી તે હોડીને આગળ ધકેલે છે અને હોડી પાણી પર ગતિ કરે છે. છઠ્ઠો છે, પવન સાના પવન સાના ફેલાવવામાં મદદ કરે છે? તો પવન ઘણા ખરા બીજના ફેલાવામાં તથા પુષ્પોની પરાગરજના ફેલાવવામાં મદદ કરે છે. સાતમો છે, વાતાવરણમાં રહેલો ભેજ કયા કયા સ્વરૂપે જોવા મળે છે? તો વાતાવરણમાં રહેલો ભેજ એ ધુમ્મસ, ઝાકળ કે હિમ સ્વરૂપે જોવા મળે છે આપણને. છઠ્ઠો છે, વ્યાખ્યા આપો વાતાવરણની. તો પૃથ્વીની સપાટીની આજુબાજુ અમુક કિલોમીટર સુધી આવેલા હવાના આવરણોને વાતાવરણ કહે છે. બીજો છે પવન, તો ગતિમાન હવાને પવન કહે છે. ત્રીજો છે ભેજ, તો હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને ભેજ કહે છે. હવે છે ટૂંકમાં જવાબ આપો કે હવાનું બંધારણ શું છે? તો હવા મિશ્રણ છે. હવાના બંધારણમાં નાઇટ્રોજન વાયુ ઇઠ્ઠોતેર ટકા, ઓક્સિજન વાયુ એકવીસ ટકા અને બાકીના એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ, પાણીની વરાળ, ધૂળના રજકણો, આર્ગોન તથા અન્ય વાયુઓ છે. બીજો છે પવન એટલે શું? આપણે પવનનો અનુભવ કરાવતી ક્રિયાઓના ઉદાહરણ લખો. તો ગતિમાન હવાને પવન કહે છે. પહેલો છે વૃક્ષના પાંદડા હલતા દેખાય છે. બીજો મંદિરની ધજા લહેરાય છે. ત્રીજો સૂકવેલા કપડાં દોરી પર ઝૂલે છે. માથાના વાળ વિખરાઈ જાય છે. ત્રીજો છે પાણી ભરેલી ડોલમાં ખાલી પ્યાલાને સહેજ ત્રાંસો રાખી ડૂબાડતા પ્યાલામાંથી હવાના પરપોટા બબલ્સ નીકળતા જોવા મળે છે. આમ થવાનું કારણ આપણે જણાવવાનું છે. જોઈ શકો છો, એનો તમને સંપૂર્ણ આન્સર આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો આન્સર જે છે એકવાર ધ્યાનથી વાંચીને લખી લેવાનો છે. ચોથો છે બહારની સપાટી ચકચકિત હોય તેવા પ્યાલામાં બરફનો ટુકડો મૂકતા પ્યાલાની બહારની સપાટી ઝાંખી પડેલી શા માટે દેખાય છે? તેનું આપણે જણાવવાનું છે. જોઈ શકો છો, એનો પણ તમને આન્સર અહીં આપી દીધેલ છે. એ તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ પ્રશ્નનો આન્સર જે છે વાંચીને લખી દેવાનો છે. પાંચમો જોઈએ હવાનો ઉપયોગ વ્યવહારમાં ક્યાં ક્યાં થાય છે એ આપણે જણાવવાનું છે, એનો પણ આન્સર આપેલ છે. આગળ હવાના બે ગુણધર્મો, તો પહેલો છે હવાને રંગ નથી તથા હવા પારદર્શક છે, હવા જગ્યા રોકે છે અને હવાને દળ હોય છે. આગળ સાતમો, પવનચક્કીના ઉપયોગો જણાવો. તો પવનચક્કીના ઉપયોગો નીચે પ્રમાણે છે. તો ટ્યુબવેલમાંથી પાણી બહાર કાઢવા માટે, અનાજ દળવાની ઘંટી ચલાવવા માટે અને વિદ્યુત ઉત્પન્ન કરવા માટે થાય છે. હવે છે વૈજ્ઞાનિક કારણો આપવાના છે. એમાં પહેલો કે ઊંચા પર્વત પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર સાથે લઈ જાય છે, એનું આપણે વૈજ્ઞાનિક કારણ આપવાનું છે, સાયન્ટિફિક રીઝન. જોઈ શકો છો, એનું પણ આન્સર તમને આપેલ છે.
બીજું, આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ, એનું પાછળનું તમારે પણ જવા જણાવવાનું છે. જોઈ શકો છો, એનો પણ તમને અહીંયા આન્સર આપી દીધેલ છે સંપૂર્ણ, જે તમારે વિડીયો સ્ટોપ કરી લખી લેવાનો છે. વચ્ચે હવા મિશ્રણ છે, એનું કારણ તમારે જણાવવાનું છે વૈજ્ઞાનિક. આગળ જઈએ જોડકા. ઓક્સિજન તો એની સામે આવશે સી, શ્વસનમાં ઉપયોગી. નાઇટ્રોજન એની સામે આવશે ડી, હવામાં સૌથી વધુ પ્રમાણમાં. કાર્બન ડાયોક્સાઇડ એની સામે આવશે એ, પ્રકાશ સંશ્લેષણમાં ઉપયોગી. પાણીની વરાળ એની સામે આવશે બી, જલચક્રમાં ઉપયોગી. આગળ જોઈએ મુદ્દાસર ઉત્તર લખો કે વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુઓની આપલે માટે એકબીજાને મદદ કરે છે, એનો જવાબ આપણે આપવાનો છે. આગળ જઈએ પ્રયોગ પ્રયોગો છે. હવા જગ્યા રોકે છે એ પ્રયોગ, તેમાં સાધન સામગ્રી સાંકડા મોઢાવાળી કાચની બોટલ, કાચનું પાત્ર અને પાણી. તમારે પણ જો પરીક્ષાની અંદર આ પ્રયોગ પૂછાય તો મિત્રો આકૃતિ ના આપેલી હોય તો આપણે આકૃતિ દોરવી ફરજિયાત છે. જોઈ શકો છો આકૃતિ આપેલી છે, પછી એની પદ્ધતિ છે, એનું અવલોકન છે અને નિર્ણય છે, હવા જગ્યા રોકે છે. બીજો પ્રયોગ છે જમીનની માટીમાં હવા રહેલી છે તે જણાવવાનું છે. તેમાં મિત્રો સાધન સામગ્રી ખેતરની માટીનું સૂકું ટેફું, કાચનો પ્યાલો અને પાણી. સિમ્પલ જોઈ શકો છો એની પદ્ધતિ આપેલી છે. સાઈડમાં તમને પ્રયોગની આકૃતિ પણ દોરેલી છે, અવલોકન છે, નિર્ણય છે. ત્રીજો છે દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરતો પ્રયોગ તમારે જણાવવાનો છે. જોઈ શકો છો એ પ્રયોગ પણ તમને સંપૂર્ણ લખીને આપેલ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર ધ્યાનથી વાંચીને લખી લેવાનો છે. ચોથો પ્રયોગ છે કે પાણીમાં હવા દ્રાવ્ય સ્વરૂપમાં હોય છે તે સાબિત કરતો પ્રયોગ તમને આપવાનો છે. આગળ જઈએ તો વિદ્યાર્થી મિત્રો આ મિત્રો જોઈ શકો છો પ્રવૃત્તિના પણ આન્સર આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ છ વિષય વિજ્ઞાન વિષયની અંદર જે આપણું અગિયારમું ચેપ્ટર છે એની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ solution. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય અને વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.